જે પવિત્ર છે એમાં ત્રણ ઉપર મેટર સોલ્વ ના થાય ત્યાં સુધી આ એ મૂકશે પ્રાણના અંતે પણ મૂકશે નહીં એ મેટર જયારે હવે સુપ્રીમ કોર્ટમાં આવી રહી છે ને ત્યાં મેટર સોલ્વ થઈ શકે એવી આશા છે ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ ખાસ એને લગતી લીગલ માહિતી લોકો સુધી પહોંચે એના માટે પરમપુર જે યોગભૂષણ સૂર્યજી એ ગચ્છાધિપતિ સેવન્ટી નાઇન સક્સેસર ઓફ મહાવીર સ્વામી અમે આ બોલાવી છે ડિસ્પ્યુટ શું છે ડિસ્પ્યુટ મેઇન છે એમ એની માલિકીને લઈને અને જે મૂળ મુદ્દો છે આ એક શિખરજીનો મુદ્દો છે એ સાથે મેઇન તકલીફનો મુદ્દો એ છે કે ગવર્મેન્ટ આજની ભારતીય સરકાર એ રાજ્ય જે રિલિજિયન મેટરમાં ઇન્ટરફિયર કરે છે જે ખરેખર બે અલગ વિષય હોવા જોઈએ સરકાર ક્યારે રિલિજિયસ મેટરમાં ઇન્ટરફિયર ના કરે પોઈન્ટ નંબર વન આજની તારીખે પણ ઇટલી અને યુએસ જેવા દેશોની અંદર સરકારના જ્યુસ્ટિક્શન અલગ અને રિલિજનના જ્યુસ્ટ્રિક્ષણ અલગ વેટિકનને પોતાની એક આખો અલગ સ્ટેટસ મળે છે જ્યારે ભારત જેવા જે ધર્મભૂમિ કહેવાય એવા દેશની અંદર સરકાર રિલિજિયસ રાઇટમાં ઇન્ટરફિયર કરે છે અને એના કારણે એની સોવરેનિટી અને ઓટોનોમી હણાય છે આ મેઇન મુદ્દો છે અને એમાં અત્યારે જ્વલંત મુદ્દો શિખરજીનો છે કે જ્યાં અતિ પવિત્ર એવી ભૂમિ જ્યાં અમારા વીસ વીસ તીર્થંકરો નિર્વાણ પામીને મોક્ષે ગયા છે એની પવિત્રતા હણાય એવી પ્રવૃત્તિઓ થઈ રહી છે ત્યાં રિસોર્ટના નિર્માણના કાર્યો થઈ રહ્યા છે ટુરિઝમને પ્રમોટ કરે એવી પ્રવૃત્તિઓ ગવર્મેન્ટ કરી રહી છે ત્યાં ન્યૂ યરનું સેલિબ્રેશન માટે ગવર્મેન્ટે પ્રમોટ કર્યું લોકો આવ્યા અને પવિત્રતા હણાઈ આ એટલી પવિત્ર ભૂમિ છે જ્યાં અમે લોકો ખુલ્લા પગે ચાલીએ છીએ ત્યાં ઉપર વ્હીકલ ચલાવવામાં આવે ત્યાં ઉપર નોનવેજ પીરસવામાં આવે આ અતિ ગંભીર અને પવિત્રતા હંડતા કાર્યો થઈ રહ્યા છે અને ગવર્મેન્ટ એમાં સપોર્ટ કરી રહ્યું છે આ એક મુખ્ય જ્વલંત મુદ્દો છે અત્યારનો લીગલ સિવાય ઓપ્શન રાજ્ય સરકાર સાથે અમે કેટલાય વર્ષોથી વાટાઘાટ કર્યું છે બે હજાર અઢારમાં સેવ શિખરજી નામે એક જ્વલંત આખા દેશમાં બધા જૈનોએ કેમ્પેન ચલાવ્યો હતો જેમાં એમની જોડે વાટાઘાટ કરી હતી અને એમણે સામેથી સ્વીકાર કર્યું હતું જાળવવા માટે કટિબદ્ધ છીએ આવું થયા છતાં અત્યારે ફરથી એ એમના વચન પર પાછા જઈને આવી પ્રવૃત્તિઓને પ્રમોટ કરી રહ્યા છે જેના કારણે અમારી લાગણી ભણાય છે અને અમે કોર્ટમાં એના માટે સામાજિક આંદોલન કેવી રીતે દેખાવનું કોઈ આયોજન અત્યારે તો એવું કોઈ પ્લાન કર્યું નથી